Vadodara શહેરના અકોટા બ્રિજ પાસે એક ડમ્પર ચાલકે પોતાનું ડમ્પર રિવર્સ લેતા પાછળ રહેલા બે થી ત્રણ વાહનોને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરના અકોટા બ્રિજ પાસે ડમ્પર ચાલકે તેનું ડમ્પર રિવર્સ લેતી વખતે અકસ્માત સર્જ્યો હતો. ડમ્પર ચાલકે રિવર્સ લેતા રિક્ષા સહિત બે વાહનોને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. ડમ્પર અચાનક બેકાબૂ થઈ પાછળ જતા વાહનો સાથે અથડાયો હતો. આ સમગ્ર ઘટનામાં બે વાહનો અને એક ઓટો રિક્ષાને નુકસાન પહોંચ્યું છે. અકસ્માતના બનાવ સંદર્ભે પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી.
રિક્ષા છે, ઉભો રહે. એ ભાઈ પાછી બીજી વાર રિવર્સ લીધી તો એમાં એને પાછળ, એટલે હવે નીકળ, ટ્રાફિક જામ હતો ને, તો હવે સાઈડ પર એને નીકળે કે આ અમારી રિક્ષાની આગળ પોલીસની ગાડી.
પૂછવા માંગુ છું. અને જ્યારે કોર્પોરેશનનો વિશ્વામિત્રીનો જ્યારે પ્રોજેક્ટ ચાલુ હતો, એ સમયે તો 30-30 ગાડીઓ 30.
હા, બધે માંડવી, આજે માંડવીમાં 6 લેડીઝ કોન્સ્ટેબલો છે ને, છે પેલા બેંક ઓફ બરોડા શેડ પર ગપ્પા મારતી હતી. મોકલી દીધો. નંબર આપી દઉં તમને વીડિયો ઉતારી.
આ અકોટા ગામ છે. અકોટા ગામના બાજુમાં આપણે નાના બ્રિજ, આપણે અકોટા બ્રિજ છે, એ સાઈડમાં એક ડમ્ફર નીકળ્યું છે અને ડમ્ફર નીકળતા એક રિક્ષા નીકળી ત્યાંથી અને રિક્ષાવાળાએ શું કીધું કે જોઈને ચલાય. એ બંને જણાની બહેસ મારી ચાલતી હતી. એમાં બીજો એક જણો આવ્યો તો કે તને ચલાવતા આવડતું નથી, એમ છે ફલાણું. ડ્રાઈવરની કોઈ ભૂલ નથી, એને ઉતારી દીધો સાઈડમાં અને અંદર એ બેસી ગયો. એના અંદર પોલીસની ગાડી આવી એટલે પોલીસની ગાડીને બી ઠોકી અને જે પાછળ ફેમિલી જોડે રિક્ષા હતી એ બીને બી ઠોકી.
નુકસાન થયું છે કોઈ?
હા, નુકસાન તો કાચ તૂટી ગયા છે, પોલીસની ગાડીને બી કાચ તૂટી ગયા છે. એમ તો બહુ પોલીસ બી આવી ગયેલી, પોલીસ બી બહુ આવી ગયેલી, એમાં વાગ્યું કોઈને નથી.
ઓકે.
આજે જે મોતના સોદાગર તરીકે આજે ભારદારી વાહનો રોજના અહીંયાથી જઈ રહ્યા છે. આજે જે ઇસ્યુ થયો આપણે જોઈ શકીએ છીએ, આગળ એક બાઇકવાળાને અથાડીને આવ્યો, પોલીસની જ ગાડી જે હતી, જીપ હતી, પોલીસને અથાડી, પોલીસની જીપને અથાડી. એટલે અત્યારે પોલીસ પણ સુરક્ષિત નથી. ભારદારી વાહનનો સમય અલગ આપવામાં આવેલો છે. આજે એ આ પ્રકારે અહીંયાથી આ અત્યારે 11:30નો સમય છે, આ જગ્યાએ અત્યારે ભારદારી વાહનો કેમ અહીંયાથી જઈ રહ્યા છે? અને આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિક પોલીસ અલગ અલગ પોઈન્ટો અલગ અલગ જગ્યાએ ઊભા રહે છે, મન ફાવે એમ પબ્લિક જોડે જે છે એ આપણે દંડ વસૂલી રહે છે, પણ આવા વાહનો એમને નહીં જતા દેખાતા નથી. આ મોતના સોદાગર તરીકે ફરનારા વાહનો છે. આજે આપણે જોઈએ અટલાદરા બ્રિજ ઉપર જ્યારે એક એક્સિડન્ટ થયેલો ત્યારે એક મૃત્યુ થયેલું. એવા તો ઘણા કેસીસ છે કે આ ભારદારી વાહનો ના કારણે મૃત્યુ લોકો પામે છે, પણ એ લોકો ઉપર કોઈ લગામ નથી અને મન ફાવે એમ એ લોકો મોતના સોદાગર તરીકે ફરતા હોય છે.
આ એ લોકોની પોલીસની રહેમ નજર છે, વીએમસીની જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, આ લોકોને કટકી મળી રહી છે. બાકી આ ભારદારી વાહનોનો સમય છે જ નહીં. તો અહીંયાથી અત્યારે જ્યારે નાના નાના ભૂલકાઓ સ્કૂલેથી છૂટતા હોય, આજે કોઈને એક્સિડન્ટ દ્વારા મૃત્યુ પામશે તો એના જવાબદાર કોણ રહેશે? આજે હું તમને એ જ કહેવા માગું છું કે આ લોકોને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને જ્યારે લૂંટ જ્યારે ચલાવી રહ્યા છે અને પબ્લિકને જ્યારે દંડ લે છે તો આવા લોકો જોડે દંડ કેમ વસૂલાતો નથી? મારો આ સ્પષ્ટપણે સવાલ છે.